ગામડાના રોડ સિંગલ પટ્ટી હોય, અહીંયા બધું જ જોવા મળે. રામભાઈને ભાઈ એનો મિત્ર મળી ગયો છે. રામભાઈ ભાઈ પહેલી વાર આવ્યો છે અમારા પૂર્વજોના ગામમાં. આ ગામ બહુ એટલે બહુ જ જૂનું છે, ધારી જિલ્લાનું. આવી બધી ખૂબ એટલે ખૂબ ઇન્ટરેસ્ટિંગ વાતો છે. Hello guys, very good morning. તો ભાઈ આવી ગયો છું ફરીવાર એક નવો વ્લોગ લઈને. અને ભાઈ વ્લોગ શરૂ કરતા પહેલાં જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. આજે જવાનું છે અમારે બગસરા. બગસરા ભાઈ અમારા સુરાપુરા દાદાનું મંદિર છે અને ભાઈ ત્યાંથી જવાનું છે ભાણા દાદાએ, એ પણ બગસરામાં જ છે, પરડવા પરિવારના સુરાપુરા છે. તો જવાનું છે ત્યાં રામને પગે લગાડવા માટે અને પછી ત્યાંથી જવાનું છે ડાંગાવદર ડાંગરિયા પીરના દર્શન કરવા માટે. વ્લોગમાં જોડાયા રહેજો અને કેવી મજા કરાવું છું બધું બતાવીશ તમને. અને ભાઈ ગામડે આવ્યા તો જોવો છો ગાડીની કન્ડિશન બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ છે. આમ કહેવાય ને કે સર્વિસ કરાવવી પડે એમ છે. અહીંયા તો કેવું હોય ભાઈ, બજારમાં ખાળું ને એવી બધી હાલતી હોય. ખાળ એટલે મતલબ ગટર લાઈન જ કહેવાય, એક પણ ઓપન ગટર લાઈન, તો એ ટાઈપનું હોય બધું. અહીંયા ભાઈ ગાડી ચાલે સ્પીડમાં એટલે બગડવાની તો છે જ. અને ભાઈ આવી મસ્ત ગામડાની મોજ છે અને બહુ જ મજા આવે છે ભાઈ. હજુ અમારે 2-3 દિવસ થશે અહીંયા. શું કરું છું શું નહીં બધું જ બતાવીશ, ત્યાં સુધી જોડાયા રહેજો. તો ગાઈઝ હું, પપ્પા, મમ્મી અને શોભા અને ભાઈ સાથે છે રામભાઈ, અમે નીકળી ગયા છીએ સુરાપુરા દાદાના મંદિરે જવા માટે. અને ભાઈ અહીંયાથી બગસરા કંઈક 65થી 70 કિલોમીટર જેવું થાય છે. કેવી જર્ની રહી છે હું બતાવું તમને. તો ભાઈ આ છે અમારા સસરાનું ગામ નાની ધારી. અમે પહોંચી ગયા છીએ ઇંગોરાળા. અહીંયાથી હવે ધારી રહ્યું છે કંઈક 25 કિલોમીટર, ત્યાંથી બગસરા થોડુંક જ થાય છે. આ નાની ધારી હતું મારા સસરાનું ગામ. તો હાલ જઈએ છીએ, ખૂબ મજા આવે છે રોડ ટ્રીપમાં. આ ગામડાના રોડ સિંગલ પટ્ટી હોય, અહીંયા બધું જ જોવા મળે, ગાય ભેંસ ને એવું બધું. આવી મસ્ત એન્જોય કરતા જઈએ છીએ અને તમને પણ મસ્ત એવી એન્જોય કરાવીએ છીએ. તો જોડાઈ રહ્યો અને હજુ આગળ ઘણી બધી એન્જોય કરાવીશ. ગાઈઝ અમે પહોંચી ગયા છીએ ધારી અને ભાઈ પપ્પા ગયા છે હોડ અને શ્રીફળ ને એવું બધું લેવા, કારણ કે ભાઈ ત્યાં ગામડામાં કાંઈ જ ન મળે. બગસરા મળી જાય બધું, પણ અહીંયા પ્રોપર જે જે વસ્તુ જોતી હોય એ બધી જ મળી રહે. તો પપ્પા પણ આવી ગયા છે, એને પણ ડીકીમાં બધું મૂકી દીધું છે અને હવે અમે જઈએ બગસરા માટે નીકળીએ. તો ગાઈઝ આપણે પહોંચી ગયા છીએ બગસરા અને ભાઈ આ અમારા દાદાની ડેરી છે. જુઓ છો ગાડી અહીંયા મસ્ત પાર્ક કરી દીધી છે. પપ્પા શ્રીફળને એવું કાઢી લઈ. તો ભાઈ આપણે જઈએ અંદર અને બતાવું તમને અમારું સુરાપુરા દાદાનું મંદિર અને કેવું છે બધું. મસ્ત કન્સ્ટ્રક્શન કર્યું છે ભાઈ. પપ્પાને શોભાન મમ્મીને બધા આવે છે. હું તો આવી ગયો તો અંદર પહેલાં જ. હું તમને બતાવું, પહેલાં બૂટને એવું બધું કાઢી નાખીએ. જય સુરાપુરા દાદા.
તો ભાઈ આવું કંઈક મસ્ત એવું મંદિર છે અમારા સુરાપુરા દાદાનું. અને ભાઈ બાજુમાં છે છોટાળા પરિવારના સતીઆઈ.
લેવા આવ્યો
તો ભાઈ રામભાઈ રમે છે અહીંયા મસ્ત એવા, શોભા રમાડે છે.
છે તો આતા
રામભાઈ એવું કરે છે એ કુચીકુ.
જે છે તો
ભાઈ એને તો અહીંયા મજા આવી ગઈ, મજા આવી ગઈ. જુઓ છો.
એ આતાને કેસર હું આવ્યો અહીંયા.
કાચકુ કાચકુ હું કરે છે. ભાઈ રામભાઈ શરમાઈ ગયા છે, જુઓ છો તમે. તો ભાઈ મસ્ત એવા હવે દર્શન કરી લઈએ હતાના. પહેલી વાર રામ આવ્યો છે સુરાપુરા દાદાના મંદિરે અને ભાઈ રામભાઈ આરતી ઉતારે છે. જય સુરાપુરા દાદા. તો ભાઈ હવે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીને હવે જઈએ છીએ ભાણા દાદાએ, ત્યાં પણ રામભાઈને મસ્ત દર્શન કરાવીએ અને પછી જવાનું છે આપણે ડાંગાવદર ડાંગરિયા પીરના દર્શન કરવા માટે. તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ પરડવા પરિવારના સુરાપુરા દાદાએ, એટલે કે ભાણા દાદાએ. જોજો આ એમનું મંદિર છે. હમણાં અંદર જઈને ભાઈ તમારા પણ દર્શન કરાવું. તો ગાઈઝ અહીંયા પણ રામભાઈને માથું ટેકાડવાનું છે અને ભાઈ ગામડે આવ્યો હોય તો આ બધું કરવું જરૂરી છે. જોજો ટોપી બોપી પહેરી લીધી છે રામભાઈએ તડકાની. રામભાઈને ભાઈ એનો મિત્ર મળી ગયો છે, જોજો અહીંયા રમવા માંડ્યો છે એની હારે, રોતો રોતો પણ બંધ થઈ ગયો છે.
ભાઈ,
મમ્મી રમાડે છે.
ક્યાં છે નાનો ભાઈ? ભાઈ, દોસ્તાર થઈ જાવ બે ભાઈ.
તો ભાઈ રામભાઈને હવે આવે છે ઊંઘ, કારણ કે ભાઈ એનું આખે આખું શેડ્યુલ વિખાઈ ગયું છે. અને ભાઈ ખૂબ એટલે ખૂબ મસ્ત એવા દર્શન થયા છે ભાણા દાદાના. અને ભાઈ તમને પણ દર્શન કરાવ્યા તો મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને કેવા લાગ્યા દર્શન. તો ભાઈ હજુ અમે ભાણા દાદાએ જ છીએ, તમને ધજા દેખાતી હોય તો. અને ભાઈ રામભાઈને આવતી હતી ખૂબ એટલે ખૂબ ઊંઘ, તો મમ્મીએ એવું જ વિચાર્યું કે અહીંયા જ સુવડાવી દઈએ અને થોડોક અહીંયા બ્રેક પણ લઈ લઈએ, કારણ કે ભાઈ રામભાઈની ઊંઘ પૂરી હશે ને તો રોશે નહીં અને ભાઈ મસ્ત એવો અમારી સાથે રમશે. તો એ વિચારીને અમે એને અહીંયા જ સુવડાવી દીધું. ઘોડીઓને એવું અમે સાથે જ લઈને આવ્યા હતા. શોભા પાણી પીવે છે અને પપ્પા અહીંયા બેઠા છે. આ ભાઈ બેઠા છે એ ભાણા દાદાના મંદિરે સેવા કરે છે.
એટલે પપ્પા એની સાથે બેઠા છે, વાતચીત કરે છે અને અમે અહીંયા રામભાઈને સુવડાવીએ છીએ. તો ભાઈ રામભાઈ સૂઈને ઉઠી જાય, 15-20 મિનિટની જ એની ઊંઘ હોય છે, તો એટલો ટાઈમ અહીંયા અમે બ્રેક પણ લઈ લઈએ. તો ગાઈઝ અમે હાલ આવી ગયા હતા બગસરા અને ભાઈ બગસરા જ વિચાર્યું કે અહીંયા ખાઈ લઈએ. અહીંયાથી પછી જવું છે ડાંગાવદર, ડાંગરિયા પીરના દર્શન કરવા માટે. અને ભાઈ અત્યારનું ટાણું પણ થઈ ગયું હતું, લગભગ 12:30 12:45 જેવું થયું હતું. ખાઈ લઉં અને પછી મળું પાછો તમને અને તમારા પણ દર્શન કરાવું ડાંગરિયા પીરના. તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ ડાંગાવદર. હું તમને દર્શન કરાવું ડાંગરિયા પીરના. અને ભાઈ હવે ઉપર જઈને તમારા પણ દર્શન કરાવું અને હું પણ દર્શન કરી આવું. તો ભાઈ ડાંગરિયા પીરના મસ્ત એવા દર્શન કરી લીધા છે. અને ભાઈ અત્યારે જવાનું છે આપણે માણાવદર, અમારું ભાઈ પૂર્વજોનું જૂનું ગામ. અમારું પહેલાં આખું Family ત્યાં જ રહેતું હતું. ત્યાં પણ અમે પીર દાદાને ભાઈ હોડ ચડાવીએ છીએ. તો અહીંયાથી ત્યાં જવાનું છે, ત્યાં પણ દાદાના દર્શન કરીએ, રામભાઈને કરાવીએ અને જોડાઈ રહ્યો. બતાવું તમને મારું જૂનું ગામ. તો ભાઈ અમે પહોંચી ગયા છીએ અમારા જૂના ગામે. અને ભાઈ અમારા પૂર્વજો અહીંયા રહેતા હતા 70થી 80 વર્ષ પહેલાં જ. અને ભાઈ હું તમને બતાવું, આ છે ભાઈ પીર દાદાની દરગાહ. અને ભાઈ બહુ એટલે બહુ જ હાસ છે, આમ કહેવાય ને કે ભાઈ બહુ પરચા આપ્યા છે. અમારા પૂર્વજો બહુ પહેલેથી માને છે, જ્યારથી અહીંયા રહેતા ને ત્યારથી એ લોકો માને છે દાદાને. તો અમે ભાઈ દર વર્ષે આવીએ છીએ હોડ ચડાવવા માટે. રામભાઈ ભાઈ પહેલી વાર આવ્યો છે અમારા પૂર્વજોના ગામમાં. અને ભાઈ આજે રામભાઈએ બધે બધા દર્શન કરી લીધા છે. પહેલી વાર ગામડે આવ્યો છે અને ભાઈ બધે ફેરવો મસ્ત, બધે મસ્ત દર્શન કરાવ્યા રામભાઈના. અને ભાઈ અમે હોડ લાવ્યા છીએ, હવે ચડાવી દઈએ આપણે. જય પીર દાદા. શ્રદ્ધાળુઓની હોડ છે, આપણે પણ ચડાવી દીધી છે. અને હવે મસ્ત એવા દર્શન કરી લઈએ, પગે લાગી લઈએ અને પછી મળું પાછો તમને. રામભાઈ પગે લાગી લઈ પહેલા. તો ભાઈ મસ્ત એવા દર્શન કર્યા પીર બાપાના. અને ભાઈ હવે જઈએ છીએ આપણે ઘરે. અને ભાઈ તમે પેલા અમારા જૂના ગામના રસ્તા જુઓ તમે, એકદમ આમ કહેવાય ને ગાડા કેડા જેવા રસ્તા છે ભાઈ, એકદમ જૂનવાણી. જુઓ છો તમે, રોડ બોર્ડ કાંઈ બન્યો નથી. અને ભાઈ આ ગામ બહુ એટલે બહુ જ જૂનું છે, ધારી જિલ્લાનું. અને ભાઈ અમારા પૂર્વજો લગભગ રહેતા, અમે વાતો સાંભળતા ને તો દાદા ત્યારે તો ગાડીને એવું બધું હતું નહીં. તો ભાઈ અહીંયાથી ઠેક અમારું અત્યારે જે ગામ છે ને આગરિયા, ત્યાં એ અહીંયાથી થતું હશે લગભગ 40 કિલોમીટર જેવું. તો ભાઈ ચાલીને જતા, આપણે બળદગાડું આવે ને એ બળદગાડું લઈને ઠેક અહીંયા માણાવાવથી ઠેક આગરિયા સુધી ગાડું લઈને જતા હતા. એવી બધી દાદા વાતું કરતા હતા. અને ભાઈ ત્યારે તો આપણે જ સમજીએ કે ભાઈ કે ગાડીઓની બધી આવી બધી 1990 પછી વધારે થઈ એમ, બાકી પહેલાં હતી પણ ત્યારે કેપેસિટી નહોતી બધાની ગાડીઓની બધી ખરીદવાની. તો ભાઈ આવી બધી ખૂબ એટલે ખૂબ ઇન્ટરેસ્ટિંગ વાતો છે. અને ભાઈ આવું દાદા કીધા કરે ને અમે ભાઈ મસ્ત મસ્ત સાંભળ્યા કરીએ. એટલે ભાઈ સ્પેશિયલ કહેવાય ને, આમ તો સ્પેશિયલ જ હતું કે માણાવાવ જવું છે. અમે દર વર્ષે આવીએ, પપ્પા ને મમ્મીને જો અહીંયા આવ્યા હોય ગામડે તો એ આવીને હોઈટ ચડાવી જાય, નકર અમારું ફૂલ Family આવીને હોઈટ ચડાવી જાય. હું તો આવ્યો નહોતો 2-3 વર્ષથી. હું આવ્યો તો મારા જ્યારે મેરેજ થયા હતા ને ત્યારે, મેરેજ પછી જે ફર્સ્ટ ટાઈમ અમે ગામ આવ્યા હતા ને, હું, શોભા, પપ્પા અને મમ્મી, ત્યારે અમે આવ્યા હતા. એને લગભગ 2-3 વર્ષ થઈ ગયા. આજે પણ મસ્ત એવો મોકો મળ્યો પીરદાદાના દર્શન કરવાનો. રામભાઈ સાથે હતા, રામભાઈને પણ મસ્ત દર્શન કરાવ્યા. હવે અહીંયાથી અમે જઈએ છીએ ઘરે. જોડાઈ રહ્યો, શું કરું છું શું નહીં બધું બતાવું તમને. તો ભાઈ કેરીને એવું બધું લઈ લીધું છે, જુઓ જો આપણે ગીરની કહેવાય ને ચલાળાની ભાઈ કેરી જુઓ તમે ભાઈ, આમ વિધાઉટ કેમિકલ હો ભાઈ, અને ફૂલ જવાબદારી વાળી કેરી ભાઈ. અહીંયા ગામડે ખાવા લીધી છે થોડીક એવી એકાદ બોક્સ જેટલી, અને પાકલ લીધી છે જે હાકું જે ઉપરથી ખરેલી હોય ને જે, અને નીચે ખરીને જે પાકે ને એ કેરી લીધી છે 5 કિલો. અને ભાઈ અત્યારે કેરીનો તો ભાવ પૂછાય એમ જ નથી, બહુ હાઈ લેવલનો ભાવ છે. તો ભાઈ આ એક કેરી મેં હાક લીધી છે ખાવા માટે ઘોળીને, અને હવે જોઈએ છે કેવી કેરી નીકળે છે, ઘોળીને ખાઈએ. તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ ચલાળા, અને ભાઈ આપણી કેરી પણ મસ્ત ઘોળાઈ ગઈ છે. તો હવે ભાઈ કેરી ખાઈ લઈએ મસ્ત એવી. તો તમારા બધાના મોઢામાં મોયલ તો આવતી હશે, પણ શું કરીએ ભાઈ, અત્યારે તો ભાઈ હું જ લકી છું કે ખાઈ શકી જેમ એ આવી ઘોળેલી. તો ભાઈ મસ્ત એવી કેરી ઘોળાઈ ગઈ છે અને ખાઈ લઈએ, પછી મળું પાછો તમને. તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ ઘરે, અને ભાઈ પપ્પા અહીંયા મસ્ત લીમડા નીચે બેઠા છે અને મમ્મી રામભાઈને રમાડે છે. રામભાઈ તો ભાઈ મસ્ત એવા ઘરે પહોંચી ગયા છીએ અને ભાઈ થાક પણ લાગ્યો છે થોડો ઘણો. કાંઈ નહીં, મસ્ત ખાઈ પીને હવે સૂઈ જઈશું. તો હવે આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ આપીએ. અને ભાઈ જો મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, અને જે કોઈ જો મારા બ્લોગમાં નવું હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, અને સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને મારા વિડીયોનું નોટિફિકેશન આવી જાય. તો ચાલો બધાને ભાઈ ગુડ નાઇટ અને જય દ્વારકાધીશ.